મારું નામ ઋતુ છે હું નેશનલ લેવલ અમ્પાયર છું બે વર્ષથી એક્ઝામ ક્વોલિફાય કરી છે હવે નેશનલ ટુર્નામેન્ટ્સ છે જ્યાં ત્યાં અમને પોસ્ટિંગ મળે છે ત્યાં અમે અમ્પાયરિંગ કરીએ પણ છીએ પરંતુ જ્યારે સ્ટેટ લેવલની ટુર્નામેન્ટ્સ છે કે જ્યાં રાજકોટ હોસ્ટ નથી ત્યાં અમને પોસ્ટિંગ મળતું નથી રાજકોટ હોસ્ટ કરે છે ત્યાં અમે ટુર્નામેન્ટમાં અમ્પાયરિંગ કરીએ છીએ

મહેશભાઈ દિવેચા પ્રશ્ન તો ઘણા સમય થયા છે કે સૌરાષ્ટ્રના જે કોઈ અમ્પાયરો છે ક્વોલિફાઈડ એમને સતત અવગણના કરવામાં આવે છે જ્યારે રાજ્ય કક્ષાની કે ફેડરેશનની ગુજરાત રાજ્યની જે કોઈ પણ હોય છે એમાં સૌરાષ્ટ્રના એક પણ અમ્પાયરને બોલાવવામાં આવતા નથી એ એ કારણ માટે જ અમે મથીએ છીએ છેલ્લા પાંચ વર્ષથી છ વર્ષથી જોઈ રહ્યા છીએ કે લોકલ ટુર્નામેન્ટ અહીંયા જ્યારે રાજકોટ હેન્ડલ કરતું હોય છે ત્યારે રાજકોટ સૌરાષ્ટ્રના અમ્પાયર અહીંયા આપણે બોલાવીએ છીએ રાજ્ય કક્ષાનો ખેલ મહાકુંભ હોય કે ગમે તે હોય પણ જ્યારે ગુજરાત સાઈડ પણ ટુર્નામેન્ટ થાય છે તો આપણા અમ્પાયર બોલાવો નથી કદાચ મારી દૃષ્ટિએ એવું શકે પ્રાંતવાદ થતો હોય એવું આપણી પાસે ખેલાડી નથી કે એવું નહીં નહીં મારી પાસે તમને કહું ને કે ઓછામાં ઓછા પંદરથી વીસ અમ્પાયર છે જે હોકી ગુજરાતની સાઇટ ઉપર બી મૂકેલું છે નેશનલ કક્ષાના બી અમ્પાયર છે અહીંયા છતાં પણ અવગણના કરવામાં આવે છે લઈને તમે કોઈ ના હજી સુધી સાંસદ કે ધારાસભ્યને મળ્યો નથી પણ હવે મળીશું કારણ કે હવે જ્યારે જ્યારે આવી વસ્તુ બને છે ખેલાડી સાથે ત્યારે ખેલાડી નાસીપાસ થઈ જાય છે જ્યારે એમનું કેરિયર ત્યાં પૂરું થઈ જાય છે કારણ કે એમને અમ્પાયરિંગ કરવાનો તમે મોંકો જ ના આપો કે જ્યારે દિલ્હી લેવલ સુધી બધા વગાડતા હોય છે જ્યારે ગુજરાત રાજ્યમાં આવી ટુર્નામેન્ટ હોય છે તો ગુજરાત રાજ્યમાં એ લોકોને બોલાવવામાં નથી આવતા તો બાળકો ધીરે ધીરે હોકી છોડી દેશે